7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. ગઈકાલે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં વરસ્યા બાદ આજે પણ બપોર પછી રાજકોટમાં મેઘરાજાની સવારી આવી પહોંચી, લોકો આનંદમાં. પોરબંદર યુવક કોંગ્રેસના કાર્યકરો ગોંડલ વિસ્તારના ગામડાઓમાં ફરી જનજાગૃતિ લાવશે. વિઠ્ઠલભાઈની આગેવાનીમાં 5 દિવસની યાત્રા. વાંકાનેર માર્કેટયાર્ડ ખાતે ગરીબ કલ્યાણ મેળામાં મોદીનો જાદુ ઓસર્યો, જનમેદની ઓછી. રાજકોટ નજીકના આણંદપર ગામની સગીરાને ભગાડી જતા શખ્સને કારમાં પંચર પડતા પોલીસ ભેટી ગઈ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સૌરાષ્ટ્ર કચ્છ પર મેઘમહેર વરસી. આજે બપોર બાદ રાજકોટમાં ફરી મેઘરાજાની પધરામણી. છેલ્લા 2-3 દિવસથી જાણે કે મેઘરાજાની મહેર ઉતરી હોય તેમ સૌરાષ્ટ્રભરમાં છૂટો છવાયો વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. ત્યારે ગઈકાલે બપોર બાદ એકાદ ઇંચથી પણ વધુ વરસાદ રાજકોટ શહેર પર વરસી ગયા બાદ આજે બપોર બાદ ફરીથી મેઘમહેર આરંભાતા લોકો ગેલમાં આવી ગયા હતા અને પરમ પવિત્ર પુરુષોત્તમ માસ દરમિયાન મેઘમહેર વરસતા ખેડૂતો અને પશુપાલકોમાં હરખની લાગણી પ્રસરી હતી અને પશુપાલકોએ હવે પોતાના સંતાનોથી પણ પ્રિય એવા ઢોર ઢાખરને કેટલ કેમ્પમાં મૂકવા નહીં જવું પડે એવી આશા વ્યક્ત કરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7NEWS, Rajkot.
મોબાઈલ તેમજ મોબાઈલ ટાવરો બાબતે કેન્દ્રના નવા દિશા નિર્દેશો આજથી લાગુ, રેડિયેશન ઘટશે. મોબાઈલ ફોન તેમજ મોબાઈલ ટાવરો જાણકારોના મત અનુસાર રેડિયેશન નીકળતા હોય છે, જે માનવજાત માટે અતિ નુકસાનકારક છે. આથી કેન્દ્ર સરકાર દ્વારા લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી મોબાઈલ ફોન અને મોબાઈલ ટાવરો માટે નવા સુરક્ષા માપદંડો નક્કી કરવામાં આવ્યા છે અને આજથી જ તેનો અમલ શરૂ કરી દેવાશે. આ નવા નિયમથી આપણને 10 ગણી વધુ સુરક્ષા પ્રદાન થશે. મોબાઈલ ટાવર લગાવતી વખતે કંપનીઓએ ખાસ તકેદારી રાખવાની રહેશે કે તેમના ટાવર આસપાસ કોઈ રહેણાંકનું મકાન ન હોય અને મોબાઈલ કંપનીઓએ પણ વધુ રેડિયેશન ઉત્પન્ન કરતા હેન્ડસેટનું નિર્માણ બંધ કરવું પડશે. Bureau report, 7 news. Rajkot શહેરમાં પાણી ચોરોને ઝડપી પાડવા કોર્પોરેશનની 50 જેટલી ટીમ મેદાનમાં, 29 જેટલી મોટરો ઝડપી પાડી. રાજકોટ મહાનગરપાલિકાની ડેપ્યુટી ઇજનેર શ્રી MV ગામિતની ટીમ કોઠારિયા રોડ હુડકો વિસ્તારમાં ત્રાટકી સીતારામ સોસાયટી, કિરણ સોસાયટી, આશાપુરાનગર તેમજ હુડકો વિસ્તારમાંથી મોટર દ્વારા થતી પાણી ચોરી ઝડપી 19 જેટલી મોટરો જપ્ત કરી હતી. જ્યારે ડેપ્યુટી ઇજનેર પ્રજાપતિની ટીમે ગઢિયાનગર, કનકનગર, રાજાનામ સંજયનગર વગેરે વિસ્તારોમાં ફરી પાણી ચોરીની 12 જેટલા કિસ્સા ઝડપી પાડ્યા હતા. તેમજ ડેપ્યુટી ઇજનેર શ્રી પરમારની ટીમે Ankur society, new Sagar society, Jangleshwar વગેરે વિસ્તારોમાં ત્રાટકી 3 જેટલા પાણી ચોરી કરતા કિસ્સા ઝડપી પાડ્યા હતા. આ ઉપરાંત ward number 8, ward number 19, ward number 15 અને વોર્ડ નંબર 22માં પણ મોટર મૂકી પાણી ચોરી કરનાર કુલ 44ને નોટિસ ફટકારવામાં આવી હતી. આમ કોર્પોરેશન તંત્ર પાણી ચોરી મામલે સજાગ બનતા મોટર મૂકી પાણી ચોરી કરનારાઓના ભયનું સામ્રાજ્ય ફેલાયું હતું. અહેવાલ ઇબ્રાહિમ સોની, 7 ન્યૂઝ, રાજકોટ. પોરબંદર જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ગોંડલ વિધાનસભા વિસ્તારમાં ગામડે ગામડે ફરી જનજાગૃતિ માટે 5 દિવસીય રેલીનું આયોજન. પોરબંદર જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં ગોંડલ વિધાનસભા વિસ્તારના ગામડે ગામડે ફરી જનજાગૃતિ આવે એવા પ્રયાસો થશે. આજે તારીખ 1થી શરૂ થયેલી આ રેલી તારીખ 5થી 9 સુધી ચાલશે અને આ રેલીમાં જોડાયેલા યુવક કોંગ્રેસના કાર્યકરો ગામડે ગામડે ફરી મોદી સરકારની ખોટી અને પ્રજા વિરોધી કામગીરીનો પર્દાફાશ કરશે. આજે આ રેલીના પ્રસ્થાન સમયે કોંગી નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા તેમજ ગોરધનભાઈ ધામેલિયા સહિતના અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ.
સતત ચાલુ હશે.
આવો, દિશા પણ બદલીએ ને દશા પણ.
આપણા ઉત્સવો.
પણ આપણા જ ઉત્સવોનો ઉપયોગ આપણને બંધારણમાં મૂળ મુદ્દાઓ અને સમસ્યાઓ પર નીચે ધ્યાન.
આજે પોરબંદર જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા એક લોકોમાં જનજાગૃતિ આવે અને યુવાનો ગામડે ગામડે ફરી અને મોદી સરકારની જે ખોટી કામગીરી છે અને પ્રજા વિરોધી જે એની કામગીરી છે એનો ગામડે ગામડે પદાર્થ કરશે અને ખાસ કરીને યુવાનોમાં જાગૃતિ આવે એ માટે યુવક કોંગ્રેસના મિત્રોએ રેલીનું આયોજન કર્યું છે.
રાજકોટ સ્થિત કૃષ્ણાશય હવેલી પર હુમલો કરી હુમલાખોરોએ અપવિત્ર કરી નાખતા 150 મણ ગોબર અને 70 લીટર ગૌમૂત્રથી હવેલીનું શુદ્ધિકરણ કરાયું. શહેરના કાલાવડ રોડ પરની કૃષ્ણાશય હવેલી ખાતે પાર્કિંગ બાબતે માથાકૂટ સર્જાયા બાદ પગરખા સાથે ઘૂસી ગયેલા બરતરફ પોલીસમેન અને તેમના સાગરીતોએ હવેલી અપવિત્ર કરી નાખી હોય અને હુમલાના બનાવથી ઠાકોરજી પણ હિજરત કરી ગયા હોય આજે આ હવેલી ખાતે શુદ્ધિકરણ કરવામાં આવ્યું હતું. આ શુદ્ધિકરણ માટે ન્યારી ડેમ પાછળ આવેલી ગોવર્ધન ગૌશાળામાંથી 125થી 150 મણ ગોબર તેમજ 60થી 70 લીટર ગૌમૂત્ર મંગાવવામાં આવ્યા બાદ હવેલીના ભોય તળિયે તેમજ દિવાલોમાં લીપણ કરી અને ગૌમૂત્રથી દિવાલો ધોયા બાદ ઝારીજી દ્વારા યમુનાજીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. બપોર બાદ કેકેવી હોલ સામેથી ઠાકોરજીને તેમજ ગૌ બાળકોને બગીમાં બેસાડી ભવ્ય આતશબાજી સાથે વાજતે ગાજતે સામૈયું કરી ઠાકોરજીની પુનઃ પધરામણી કરવામાં આવી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
ભુવનત્રયં સર્વભૂત નિવાસો વાસુદેવ નમો નમઃ. ભગવતી કૃષ્ણાય ગોપીજનવલ્લભાય નમો નમઃ.
રાજકોટ શહેરની ધરતી કોઓપરેટિવ બેંકના મેનેજિંગ ડિરેક્ટર પર થયેલા હુમલાના આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા અંગે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર અપાયું. ગત તારીખ 26/8ના રોજ ધરતી કોઓપરેટિવ બેંકની વાર્ષિક સાધારણ સભામાં બેંકના એમડી શ્રી રાજુભાઈ ભંડેરી પર બેંકના સભાસદો અને બિન સભાસદોએ પૂર્વ આયોજિત રીતે એક સંપ કરીને ઘાતકી હુમલો કરી ઈજા પહોંચાડી હતી. બેંકના નિયમ મુજબ કોઈ પણ ધિરાણ લેનારને રિકવરી માટે નોટિસ આપવી એ સામાન્ય ક્રમ છે અને એ મુજબ જ રાજુભાઈએ નોટિસ આપતા ગીનાયેલા ધિરાણ લેનારાઓએ હુમલો કરી ધાક જમાવવાની કોશિશ કરેલ છે. રાજુભાઈ પરનો હુમલો તમામ સહકારી ક્ષેત્ર પરનો હુમલો ગણાવી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવેલા અલગ અલગ બેંકોના ચેરમેનશ્રીઓએ અને કર્મચારીઓએ આ હુમલાના બનાવમાં સંડોવાયેલા લોકોને તાત્કાલિક ઝડપી પાડવા માગણી કરી હતી અને આ હુમલાખોરોને કાયદાનો પાઠ ભણાવવામાં પણ આવે એવી માગણી પર કરવામાં આવી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, 7 news, Rajkot.
AGM ચાલી રહી હતી ત્યારે અસામાજિક રીતે તોફાન કરી અને બેંકના કામકાજને અને બેંકના ચેરમેન ઉપર હુમલો કરેલ છે તે અમે વખોડી કાઢીએ છીએ. તેમજ કોઈપણની રજૂઆત હોય તો એ રજૂઆત યોગ્ય કાર્યવાહી કાયદાને આધીન હોવી જોઈએ, નહીં કે કાયદો હાથમાં લઈ કોઈ રજૂઆત કરી શકે. અને કોઈપણ રજૂઆત હોય તો બેંક પણ એમનો સાચા અર્થમાં પ્રત્યુત્તર આપે, પણ કાયદો હાથમાં લઈને માત્ર બેંકના કામકાજને ખોરવવાનું અને ગુંડાગીરી કરવી એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
કપડે ના રાખું ડાઘો, મારું નામ વાઘો. હું છું વાવાઝોડું, કોઈને ના છોડો.
સજની રે હો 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 મને સપના
સેથો પુરુષ તું મારા સૂરજના નામ.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman Mandir પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ. સમગ્ર જીવ જનાવરને શુદ્ધ પાણી, હવા અને વાતાવરણ મળે તેવા પ્રયત્ન કરીએ અને સૌરાષ્ટ્ર કચ્છના પર્યાવરણનું આપણે જતન કરીએ. આપને પર્યાવરણ અંગે કોઈ ફરિયાદ હોય તો અમારો સંપર્ક કરો. પ્રમુખ લાલજીભાઈ મહેતા, પર્યાવરણ સુરક્ષા સમિતિ, મોરબી, 49 સૂર્યોદય કોમ્પ્લેક્સ, પરા બજાર. મોબાઈલ 98257 90412.
Sale, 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 royal લોકોનું રોયલ સેલ. મનમોહક સાડીઓની વણથંભી વણઝાર એટલે કિંજલ સેલ, જ્યાં આપને મળશે કલકત્તી જરી જરદોશી વર્ક, રેશમ વર્ક, પેચ વર્ક, રાજસ્થાની બંદેજ બાંધણી, handwork, crepe silk, chiffon silk તેમજ અવનવી ડિઝાઇનમાં સ્ટાન્ડર્ડ મિલોની પ્રિન્ટેડ સાડીઓનો ભવ્ય ખજાનો.
કોટન પ્રિન્ટ તથા કોટન વર્કમાં ડ્રેસ મટીરિયલ્સની વિશાળ રેન્જ.
તેમજ slim fit shirt, T shirt, jeans pant, branded cotton pant, branded shirt, ladies jeans, harem, capri, leggings, top, kurti, gown, નાના ભૂલકાઓ માટે fancy western outfits, jeans pant, shirt, T shirt, nightwear, track pant, capri અને બરમુડાનો વિશાળ ખજાનો તમારા જ બજેટમાં. તો આજે જ પધારો Kinjal sale, Bharat sale, Haribhai hall, doctor Yagnik road, Rajkot.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડેલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, RAJKOT. વાંકાનેરના માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા ગરીબ મેળામાં મોદીની ચમક ઝાંખી પડી, માણસોની સંખ્યા ખૂબ જ ઓછી. ગ્રામ વિકાસ મંત્રી શ્રી મોહનભાઈ કુંડારિયા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી નાગદાનભાઈ ચાવડા તેમજ વાંકાનેર યુવરાજ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વાંકાનેર માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા આ ગરીબ કલ્યાણ મેળામાં કુલ 1205 લાભાર્થીઓને 1,22,95,000ની સહાયના ચેક અને સાધનો અર્પણ કરાયા હતા. પરંતુ જાણે કે મોદીની ચમક હવે ઝાંખી પડી રહી હોય તેમ આ ગરીબ કલ્યાણ મેળામાં લોકોની સંખ્યા ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળતી હતી. હાલમાં ચૂંટણી નજીક આવી રહી હોય લોકોની ભીડમાં જોવા મળેલો ઘટાડો નોંધનીય બાબત હોવાનું રાજકીય સૂત્રો જણાવી રહ્યા હતા. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, વાંકાનેર.
ફંડમાં શિક્ષણ અને સંસ્કાર મળે એટલા માટે તમામ ગામડાની શાળાની અંદર કે ગરીબ પરિવાર હોય એના દીકરી ફોરેનની અંદર પણ વિકાસ થઈ ગયો છે. ગામડાના રસ્તાઓ, પીવાના પાણીની સુવિધાઓ.
આજે વાંકાનેર મુકામે માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલ ગરીબ કલ્યાણ મેળો 2012માં 512 લાભાર્થીઓને મોટી સંખ્યામાં સહાય આપી છે ગુજરાત સરકારે, જેમ આપતી રહીએ છે. મોટી સંખ્યામાં ગયા વખતે કરતાં પણ વધારે સંખ્યામાં આ વખતે આપી, એટલે એ તો લાભદાયક છે ચોક્કસ.
રાજકોટ શહેરના એસટી બસ સ્ટેન્ડમાંથી 61 વર્ષીય હસમુખ અને તેના સાગરીતોને ખિસ્સા કાપતા ઝડપી પાડતો એ ડિવિઝનનો ડી સ્ટાફ. રાજકોટ શહેરના એસટી બસ સ્ટેન્ડમાં ક્લીન સેવ કરી ગોગલ્સ પહેરી હાથમાં છાપું રાખી જાણે કે વેપારી હોય એવા ઠાઠમાં શિકાર શોધી રહેલા હસમુખની બાતમી મળતા જ ત્રાટકેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડી સ્ટાફે સમૃદ્ધનગર આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહેતા હસમુખ ઉર્ફે અશોક મોહનભાઈ રૂધાણી અને તેના સાગરીત ગંજીવાડામાં રહેતો ભરત ચમનભાઈ પીપળિયા નામના કુંભાર શખ્સને ઝડપી લઈ તેની પાસેથી રૂપિયા 19,000 રોકડા અને 4 પર્સ કબજે લઈ પોલીસે કરેલી પ્રાથમિક પૂછપરછમાં હસમુખે જણાવ્યું હતું કે પોતાને ઘોડી પાસાનો જુગાર રમવાની આદત હોય છેલ્લા થોડા સમયથી ભરતની સાથે ખિસ્સા કાપવાના રવાડે ચડ્યો હતો. ભરત અગાઉ પણ ખિસ્સા કાપવામાં ઝડપાઈ ચૂક્યો છે. હસમુખના જણાવ્યા મુજબ તેના બીજા સાગરીતો એસટી ચોકીમાં કયા કોન્સ્ટેબલની ડ્યુટી છે તેની જાણ કરતા અને જો જાણીતા જમાદાર હોય તો કામ કરવા ન આવતા, અજાણ્યા પોલીસમેનની નોકરી હોય તો જ ખિસ્સા કાપવા આવી જતા. તેની ઉંમર અને ઠાઠ જોઈને કોઈને તેના પર શંકા પણ જતી નહીં. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
એવું છે કે છેલ્લા ઘણા જ દિવસોથી બસ સ્ટેન્ડમાં પાકેટ મારના ખિસ્સા કાતરુના બનાવ વધતા ગયા હતા. એના હિસાબે ડિસ્ટાફે થોડીક વોચ ગોઠવી અને ગઈકાલે બે આરોપીને શંકાના આધારે પકડેલ હતા, હસમુખ ઉર્ફે અશોક અને ભરત ચિમનભાઈ પીપળિયાને. અને એના ઉપર કાલે સાંજે 41 વંડી કરી અને એની વધારે પૂછપરછ કરતા બીજા ત્રણ આરોપીના નામ ખુલેલા હતા, જેમાં ભલુભાઈ કરશનભાઈ ગઢવી, દિનેશભાઈ મકવાણા અને જીતેન્દ્રભાઈ વિઠલાણી મળેલ છે. અને આ લોકો પાસેથી 19,000 કબજે કરેલ છે રૂપિયા અને 5 પાકીટ મળેલ છે. અને પૂછપરછ દરમિયાન 5 ગુના ત્યાંના ખુલેલ છે, જેની ફરિયાદ લેવાઈ ગયેલ છે. અને હજી તો કોઈ પણ બીજા ગુના હશે, ધ્યાનમાં આવશે તો એની ફરિયાદ લેવાય.
કેટલા સમયથી આ કામ કરતા હોવાનું વાત
છેલ્લા 2-2.5 મહિનાથી કન્ટિન્યુઅસલી ખિસ્સા કાતરોના ઓલા વધી ગયા હતા બસ સ્ટેન્ડ.
ખાસ કરીને સાહેબ એ લોકો શું એમ હતું?
એટલે કે ભીડભાડવાળી જગ્યા હોય બસ સ્ટેન્ડની આજુબાજુ, પાછળ જય અંબે છે આગળના ભાગે, અથવા કોઈ બસ આવે જાય જ્યાં વધારે ભીડ હોય એમાં ગરી જવું અને ભીડમાંથી ગર્દીનો લાભ ઉઠાવીને ખિસ્સામાંથી પૈસા કાઢી લેવા. હા, હસમુખ ઉર્ફે અશોક મોહનલાલ રૂઘાણી અને ભરત ચિમનભાઈ પીપળિયા બંને ખિસ્સા કાતરુમાં આની પહેલા પીકપોકેટિંગમાં પકડાયેલ છે બંને.
રાજકોટ નજીકના નવાગામ આણંદપરની 14 વર્ષની સગીરાને ભગાડી જનાર તરગાળા યુવકની કારમાં પંક્ચર પડતા પોલીસે ઝડપી પાડ્યો. ગત તારીખ 30/8ના સાંજના સમયે આણંદપર ગામમાં રહેતી 14 વર્ષની સગીરાને આજ ગામનો તરગાળા શખ્સ ગિરીશ ધીરુભાઈ વ્યાસ પોતાની કારમાં ફરવા જવાના બહાને ઉપાડી ગયો હતો અને આ સગીરાને ઉપાડી જવાના કામમાં તેના મિત્ર વિપુલ શિવાભાઈ વાલાણી નામનો કોળી શખ્સ પણ સામેલ હતો. આ બંને શખ્સો સગીરાને ભગાડી પ્રથમ રેસકોર્સ અને આજીડેમ પર ફર્યા બાદ બોટાદ તરફ જવા નીકળતા ભાડલા નજીક મોડી રાત્રે કારમાં પંચર પડ્યું હતું. આથી ગિરીશે સાથે રહેલા પોતાના મિત્ર વિપુલને કારનું ટાયર પંચર કરવા મોકલ્યો હતો અને પોતે સગીરા સાથે કારમાં એકલો હતો. એ દરમિયાન સગીરા સાથે બદકામ કર્યું હતું, પરંતુ પેટ્રોલિંગમાં નીકળેલ ભાડલા પોલીસને શંકા પડતા કાર ચેક કરતા અંદરથી આ બંને મળી આવતા સઘળી હકીકત બહાર આવવા પામી હતી. એ દરમિયાન જ ટાયરનું પંચર કરાવવા ગયેલ વિપુલ પણ આવી જતા બંને મિત્રોની ભાડલા પોલીસે અટકાયત કરી હતી અને બાદમાં કુવાડવા પોલીસને સોંપી દીધા હતા. કુવાડવા પોલીસે કરેલી પૂછપરછમાં ગિરીશ આ અગાઉ પણ એક પરપ્રાંતીય યુવાનને છરી બતાવી મોબાઈલ સહિતની લૂંટના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો હોવાનું જણાવ્યું હતું અને પોતે આ સગીરાની શેરીમાં અવારનવાર આવજા કરતો હોય બંને વચ્ચે પરિચય થયા બાદ ભગાડી જવાના ઈરાદે જ ફરવા જવાનું કહી કારમાં બેસાડી હોવાનું પણ કબૂલ્યું હતું. કુવાડવા પોલીસ આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
નવાગામ કોથળી વિસ્તારમાં રહેતા એક સગીર વયની કિશોરીને આ કામનો આરોપી ગિરીશ ઉર્ફે ગિરિયો, ગિરીશ ઉર્ફે ગિરિયો ધીરુભાઈ વ્યાસ તેમજ વિપુલ સિદ્ધાભાઈ વાલાભાઈ, વિપુલ સિંધાભાઈ વાલાણી રે નવાગામ વાળા બંને જણા આ કિશોરીને ત્યાં નવાગામથી ઉપર લઈ જઈ તેમજ પ્રથમ આરોપી ગિરીશ ઉર્ફે ગિરિયો મોટરસાયકલમાં બેસાડી તેને લઈ ગયેલ અને આરોપી વિપુલના ઘરે રાત્રિ રોકાણ કરી તેના ઘરે તેની સાથે તેની ઈચ્છા વિરુદ્ધ બળાત્કાર કરેલ. તેમજ બીજા દિવસે આરોપી વિપુલને ગાડી લઈ બોલાવેલ અને બંને જણા આ કિશોરીને લઈ ગયેલ હતા. જેમાં વિપુલે તેને લઈ જવામાં મદદગારી કરેલ હતી. આ કામે બંને આરોપીઓને ગઈકાલ રાત્રે 31/12ના 21:50 વાગે સદર ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
મોરબી નજીકના માણિયા મિયાણાના ગરીબ પશુપાલકોને ઘાસચારો ફાળવવામાં અન્યાય થતા કોંગી આગેવાનોનો અન્નજળનો ત્યાગ. માણિયા મિયાણાના ગરીબ પશુપાલકો અને ખેડૂતોને ઘાસચારો ફાળવવામાં થતા અન્યાય સામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલન છેડ્યું હતું. આ એક દિવસીય પ્રતિક ઉપવાસમાં કોંગી આગેવાનો અન્નજળનો ત્યાગ કરી એક દિવસના પ્રતિક ધરણા યોજ્યા હતા અને કોંગ્રેસના શાસનવાળી નગરપાલિકાના માલધારી અને ખેડૂતો પર અન્યાય થતો હોવાનું જણાવ્યું હતું અને આ અન્યાયના વિરોધ માટે જ પ્રતિક ઉપવાસ યોજાયાનું જણાવ્યું હતું. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી.
આ અંગે અમે સ્થાનિક વહીવટીતંત્રનું અને જિલ્લા વહીવટીતંત્રનું ધ્યાન દોરી પ્રજાની આ વિટંબણા દૂર કરવા પ્રયાસ કર્યો, પરંતુ નિંભર ભાજપના તંત્રએ આ બાબત ધ્યાને ન લેતા અમે રાજ્ય સરકારની શાન ઠેકાણે લાવવા માટે આજે માળિયા શહેર કોંગ્રેસ સમિતિના ઉપક્રમે નગરપાલિકા વિસ્તારના ખેડૂતોને જે 3700 સંખ્યા ખેડૂત ખાતેદારોમાં છે તેમના ઢોર માટે ઘાસચારો વિના મૂલ્યે 20 કિલો પ્રતિદિન પ્રતિ ઢોર માટે ઉપલબ્ધ કરવાની માંગણી સાથે અમે અનશન ઉપર ઉતર્યા છીએ. મારા સાથીદારો અને અમે સૌ સવારના એક દિવસ સાંજ સુધી એક દિવસનો પ્રતિક ઉપવાસ.
ભાજપ દ્વારા ચલાવાતા વણથંભી વિકાસ યાત્રા કાર્યક્રમ અંતર્ગત ચોટીલા નજીક મોટી મોલડીમાં વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. પંચાયતી રાજ સ્થાપના સ્વર્ણિમ વર્ષની ઉજવણી અંતર્ગત સૌનો સાથ સૌનો વિકાસ જેવા સ્લોગન સાથે ભાજપ દ્વારા ચલાવાતા વણથંભી વિકાસ યાત્રા દરમિયાન ચોટીલા તાબેના મોટી મોલડી ખાતે પ્રાથમિક શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુવાનોને કોમ્પ્યુટર કૌશલ્ય તાલીમ અંગેના પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ચોટીલા ધારાસભ્ય શ્રી ભરતભાઈ ખોરાણી અને નાણામંત્રી શ્રી વજુભાઈ વાળા સહિત અનેક ગામના આગેવાનો અને સરપંચો સહિત ભાજપના કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ બાબુભાઈ ડાભી, 7 ન્યૂઝ, ચોટીલા.
તો સરકારમાં છીએ એટલે અમે કઈ છે આપી શકશું. પેલા તો હજી સરકાર આવે તે આપવાની વાત કરે છે અને કયા મોઢે વાત કરે છે? મિત્રો, આજે 24 કલાક લાઇટ, શાળાને મેં કીધું ને શિક્ષકોની કેટલી બધી ઘટ, 1,31,000 શિક્ષકો ભર્યા.
અત્યારે તમને શિક્ષકો આચાર્યને પૂછીએ તો છે આચાર્ય ક્યાં બેઠા છે? કેટલા શિક્ષકો છે? તો શું કેવું આમને? એને સરકાર પગાર આપે તમે ભણાવો ને. હવે સરકાર ગુણોત્સવ કાર્યક્રમ ક્યારે લાવી? તમારા દીકરા દીકરીને કડકડાટ વાંચતા લખતા આવડે એટલા માટે રાજ્યના મંત્રી વંચાવા જાય અને શાળામાં જઈને મેં વંચાવ્યા બે દીકરાને બે દીકરીઓને, ન આવડ્યું, ઓછું આવડ્યું.
ઘાટો કરવા જાય એ મોટા મોટા અંગ્રેજો હતા, ખેરખા હતા. એ ધોતી પહેરેલો માણસ મનનો અલગ માનવી હતો, ગમે એને સંભળાવીને ફટફટાવી દેતો હતો. એ કહ્યું આ એની ખમીર અને ખુમારી હતી. અહીં બેઠેલા લોકોને હું કહીશ કે આજે તો પૈસા જોઈએ એટલા મળવાના છે. આજે માણસ ભૂતકાળમાં હતો એના કરતા પૈસાદાર થયો છે, સારા મકાનદાર થયા છે. પણ હું તમામ લોકોને કહીશ કે તમારા અને મારા બાપ દાદાની અંદર જે ખમીર ને ખુમારી હતી એ મારા ને તમારામાં છે. 70,000 રૂપિયા પેલા દેવાના, પછી તમને 3 લાખમાંથી 2,30,000ના તમારે દર મહિને 12,500 રૂપિયાનો હપ્તો દેવો. હવે અમારામાં 12,500 રૂપિયા દર મહિને હપ્તા કાઢવાનું હોય, પછી વાહે વધે એમાંથી અમારે ઘર હલાવવાનું, છોકરાને ભણાવવાના, એના દવાની માવજત રાખવાની, હગાવાલાની હગા હક પણ હોય તો એના માટે ખર્ચો કરવો. તો તમારી 25,000 રૂપિયાની દર મહિને કમાણી હોય ને તો તમે 12.5નો હપ્તો ભરી શકો ને. પેલા તો 70 કાઢવાની મુસીબત ને, પણ દિયો કે છે અપ્પી ઘરે ગપ્પી આવ્યા, આવો ગપ્પીજી, 12 હાથનું ચીપડું ને 13 હાથનું બી.
તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.